સુરતના સિંગણપોરમાં રહેતી મહિલા પોલીસ કોન્સ્ટેબલે ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લેવાના ચકચારિત પ્રકરણમાં પ્રેમી એવા કોન્સ્ટેબલની પૂછપરછ પણ કરાઈ હતી. જ્યારે આજે પ્રેમી વિરુદ્ધ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં આપઘાતની દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી છે. સિંગણપોર કંથેરિયા હનુમાન મંદિર પાસે માહેશ્વર એપાર્ટમેન્ટમાં રહેતી અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ટપાલ રવાનગી વિભાગમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરીએ અઢાર માર્ચને સોમવારે સાંજ તેના ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. સોમવારે હર્ષનાબેન પોતાની ફરજ પર ગઈ ન હતી. પૂર્વ કોન્સ્ટેબલ અને હાલ શિક્ષિકા તરીકે ફરજ બજાવતી તેની રૂમમેટ જિગીશા વતનથી શનિ રવિની રજા ઉપરથી પરત આવી ત્યારે અંદરથી દરવાજો બંધ મળતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. સિંગણપોર પોલીસે દરવાજો તોડતા કોન્સ્ટેબલ મૃત અવસ્થામાં તેના ઘરમાંથી મળી આવી હતી. મૃતક પાસેથી સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટમાં હર્ષના ચૌધરીએ લખ્યું હતું કે મમ્મી પપ્પા અને ભાઈ બહેન મને માફ કરી દેશો, હું જિંદગીથી કંટાળી ગઈ છું. જેના પર વિશ્વાસ કર્યો હતો તેણે જ વિશ્વાસ તોડી દીધો છે, જેથી હવે કોઈના ઉપર વિશ્વાસ ન કરવો. મને માફ કરજો અને તમારા બધાનું ધ્યાન રાખજો. આવા ઉલ્લેખ વચ્ચે આ મહિલા કોન્સ્ટેબલે સંખ્યાબંધ મિસકોલ સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ પ્રશાંત ભોયને કર્યા હોવાનું બહાર આવ્યું હતું. કોન્સ્ટેબલ પ્રશાંતે પોલીસને પૂછપરછમાં જણાવ્યું હતું કે તે પહેલા સિંગણપોર પોલીસ મથકે જ ફરજ બજાવતો હતો. થોડાક સમય પહેલા જ તે સાયબર ક્રાઇમ સેલમાં ટ્રાન્સફર થયો હતો. બંને વચ્ચે પ્રેમ સંબંધ સિંગણપોરમાં ફરજ બજાવતા હતા તે અરસામાં જ થયો હતો. અકસ્માતને કારણે તે દસ દિવસ તેના વતન ડાંગ હોય મોબાઈલ નેટવર્કને અભાવે સંપર્કમાં ન હતો. પૂછપરછ બાદ પોલીસે પ્રશાંત વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે.
અ, તારીખ અઢાર માર્ચના રોજ અમારા સિંગણપોર પોલીસ સ્ટાફમાં ડબલ્યુએલઆરનો એક અ, આપઘાતનું પ્રકરણ બનેલું હતું, જેમાં અ, જે તે વખતે ઈડી દાખલ કરવામાં આવેલી હતી, જેની તપાસના ભાગરૂપે એક સ્યુસાઇડ not મળી આવેલી હતી, જેમાં એવો ઉલ્લેખ કરેલો હતો કે લાઈફમાં મેં બહુ મોટી ભૂલ કરેલી છે અને જેની પર બહુ ભરોસો કરેલો એને મારી કંઈ પડેલી નથી. હવે જ્યારે આ બેનને ફ્યુનરલને બધું પતી ગયું, પછી એમના મધર લોકોએ જ્યારે એમના ફેમિલીવાળાએ જ્યારે આ અનુસંધાને તપાસ કરી ત્યારે એમના જે મરણ જનાર બેન છે એના ફ્રેન્ડ સર્કલમાંથી એ લોકોને એવી માહિતી મળેલી હતી કે મરણ જનારને જોડે કામ કરતા પ્રશાંત સીતારામ ભોએ, એ બંને લોકો સિંગણપોર પોલીસ સ્ટેશનમાં સાથે નોકરી કરતા હતા. એ વખત એ વખતે એ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ વખતે આ લોકો વચ્ચે શારીરિક સંબંધ પણ રહેલો હતો અને આ લગ્નના નહીં થક નહીં થકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે ગઈકાલે એમના મધર, મરણ જનારના મધર છે માનુબેન મહેન્દ્રભાઈ ચૌધરી દ્વારા એક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં પ્રશાંત સીતારામ ભોય સામે એલિગેશન છે અને એ આધારે ફરિયાદ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી આઈપીસી ત્રણસો છ, ત્રણસો છોતેરની પેટા કલમમાં અને ચારસો છ અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. અને આની અંદર જે કંઈ પુરાવા મેળવવાની પ્રક્રિયા છે હાલમાં ચાલુ છે. પુરાવા મળી આવે આરોપીની અટક પણ કરવામાં આવશે.
સાહેબ, એની મધરના શું એલિગેશન શું છે?
મધરનું એલિગેશન એ જ છે કે એમણે જ્યારે આ સુસાઇડ નોટમાં વાંચ્યું કે જેની પર બહુ ભરોસો મૂક્યો, જેને મારી કંઈ પડેલી નથી, એટલે એમના પરિવાર દ્વારા મરણ જનારના ફ્રેન્ડ સર્કલને પૂછપરછ કરવામાં આવેલી હતી અને એ પછી એ લોકોને એવું ધ્યાનમાં આવેલું હતું કે મરણ જનારનો પ્રેમ સંબંધ હતો પ્રશાંત ભોય સાથે અને એ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયેલો હતો, પરંતુ એ બંને વચ્ચે લગ્ન થઈ નહીં શકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે એ લોકોએ પ્રશાંત ભોયની વિરુદ્ધમાં ત્રણસો છોતેર અને લગ્ન કરવાની લાલચ આપેલી છે એટલે વિશ્વાસઘાતનો ચારસો છ મુજબની કલમ હેઠળ ગુનો દાખલ કરેલો છે.
સાહેબ, સામાન્ય ઘટનાઓમાં જ્યારે ત્રણસો છોતેર દાખલ થતી હોય છે તો આરોપીની ધરપકડ કરવામાં આવતી હોય છે. આમાં આરોપીની ધરપકડ કઈ રીતે કરવામાં આવશે?
આની અંદર અત્યારે ત્રણસો છોતેરની કલમ જેમ એમના મધર દ્વારા કમ્પ્લેન આપવામાં આવેલી છે, કન્ટેન્ટને જોઈને ત્રણસો છોતેર દાખલ કરવામાં આવેલી છે, પરંતુ પુરાવા મળી આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે હાલમાં જે મરણ જનારનો મોબાઈલ છે એને મોકલ એફએસએલની અંદર મોકલવામાં આવશે અને એની અંદરથી જે રિપોર્ટ આવશે એના આધારે તપાસ કરવામાં આવશે. ત્રણસો છોતેરની કન્ટેન્ટ જે છે એની અંદર જે સાહેદ બે છે એ લોકોનું નિવેદન મેળવવામાં આવશે અને જો એ અનુસંધાને ત્રણસો છોતેરની કોઈ કન્ટેન્ટ ધ્યાનમાં આવશે તો ત્રણસો છોતેરની એવિડન્સ મળીએ કાયદેસરની કાર્યવાહી.